ધાબે.
જય માતાજી મિત્રો, કેમ છે મિત્રો? આપણે ઘણા દિવસથી આપણે બ્લોગ બનાવ્યો નતો, આજ બ્લોગ બનાવી નાખીએ કે આજ તો વરસાદી વાતાવરણ થઈ ગયું, તો હું આજ બ્લોગ બનાવી નાખીએ. ઘણા દિવસથી આપણે બ્લોગ બનાવ્યો નથી, તે માટે આપણે બ્લોગ બનાવી નાખીએ છીએ. તો હાલો તમને બ્લોગ બનાવીએ. માટે વરસાદી વાતાવરણ થઈ ગયું, જો તમે જોઈ શકો છો. અમારે જતીનભાઈને અમારે વિડીયો વિડીયો બનાવવા જવાનું છે. હાલો જતીનભાઈ, આપણે જવાનું ધાબા માથે વિડીયો બનાવવા. હા, બબલા બબલા લઈ આવ્યા છે જતીનભાઈ ને અમારા જો દાદા બેસી ગયા છે, ટીવી બીવી જોવે છે. તો હાલો ધાબા માથે આપણે જઈએ છીએ વિડીયો બનાવવા. ધાબા માથે વિડીયો બનાવવા જઈએ છીએ આપણે. કઈ રીતે વિડીયો શૂટ કરીએ તમને બતાવીએ આગળ. હાલો આપણે જઈએ છીએ ધાબા માથે. હાલો આપણે ધાબા માથે આવી ગયા છીએ ને જો વરસાદી વાતાવરણ, વરસાદ અંધારેલો છે મિત્રો. આ રીતે વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. જો એટલે આ બાજુ વાત વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. હાલો
હાલો મિત્રો, બધાને જય માતાજી. હાલો બધાય પોપૈયું ખાવા.
હાલો પોપિયા પોપિયાનો પ્રોગ્રામ છે.
હાલો આજે બધાને ધાબે
વિડીયો
હાલો મિત્રો,
ચડવાનું, પપૈયા
વિડીયો
બબલા ખાવા.
ખાવાના છે. જાની બેન કે જાની, હાલો
વિડીયો વિડીયો ખાવાનો. અને અમારે પીલી બેન ને જો, હું પીલી બેન કરો છો?
રમું છું કે?
પીલી બેન, એ પીલી બેન, પીલી બેન તો જો અમારા માથે રમવા આવી ગયા છે. આપણે આગળ વિડીયો વિડીયો બનાવીએ છીએ મિત્રો, કઈ રીતે વિડીયો બનાવવો.
કે હાલો બધા જય માતાજી.
હાલો અમે વિડીયો ઉતારી ગયા છે ને.
હાલો મિત્રો, જય માતાજી. આજે અમે ધાબે આવ્યા છીએ.
હાલો મિત્રો, પોપિયું ખાવા. મસ્ત મજાનું પોપિયું છે. જો આપણે અહીં ખાઈ છીએ, આપણે પોપિયું લેવા છે. જો તમને દેખાડો પોપિયું, મસ્ત મજાનું પોપિયું. પેલી બેન ખાય છે પોપિયું, તો હાલો પોપિયું ખાવ.
હાલો બધાય પપૈયું ખાવા. કે પેલું પપૈયું ખાવા. હાલો બધાય બધાય.
હાલો મસ્ત મજાનું પોપિયું છે.
મસ્ત મજાનું પપૈયું છે, તો આજે તમે ખાવા વઈ આવો.
હાલો પોપિયું આપણે આગળ છે ને.
હાલો હાલો બધાય પપૈયા ખાવા. આજે ધાબે અમે પપૈયું લઈને આવ્યા છીએ.
હા
વરસાદનું વાતાવરણ સારું છે, ઠંડુ, એટલે કે હાલો બધા ધાબે જાય. અને અમારો બ્લોગ કાયમ આવવાનો છે અને કાયમ તમે જોજો. લે પીલી બેન પપૈયું ખાવ.
હું પેલું બેન, પેલું બેનને જો પોપિયું. હાલો
આજે અમારું પીલી બેન પપૈયું ખાય છે. હાલો બધાય કે કે હાલો બધાય કે પપૈયું ખાવ કે કે હાલો કે.
પેલું કહીજો. હાલો હાલો પોપિયું ખાવા પેલી કહેતો હાલો.
બહુ શરમાય છે.
પીલી બેન તો મોજ મના માનવા મળ્યા છે, પપૈયું ખાવા મળ્યા છે બધાની પેલા, અને બધાની પેલા ઉતાવળ છે પપૈયું ખાવાની, એટલે ઝટ મને દઈ દો, હું ખાઈ લઉં.
તો મિત્રો આ રીતે પોપિયું પોપિયું ખાઈ છે ને ધાબા માથે આવી ગયા છીએ આપણે.
આજે બહુ વાતાવરણ ઠંડુ છે.
મસ્ત આ માટે વાતાવરણ બહુ ઠંડુ છે. જો તમે મસ્ત મજાનું વાતાવરણ છે ધાબા માથે. તો આપણે થોડો મોરલો બોરલો બોલે છે, આપણા ગામનો મોરલો તો સંભળાય છે.
મોલ્લો બોલે છે.
જો આ રીતે વાતાવરણ વાદળછાયું થઈ ગયું છે વાતાવરણ.
અમારો બ્લોગ કાયમ આવે છે.
તો આપણે બ્લોગ બ્લોગ જોજો અને લાઈક કરજો. આપણે લોંગ વિડીયો પણ હવે ચાલુ કરી દેવાના છે આપણે ઉતારવાના. અત્યારે આપણે ડેઈલી વિડીયો શૂટ કરવાનો હોય એટલે આપણે સાત આઠ વિડીયો મૂકવાના હોય, એ માટે આપણે ધાબામાંથી આવી ગયા છે બનાવવા માટે. આગળ કઈ રીતે વિડીયો બનાવીશ એ પણ આગળ તમને બતાવીએ અમે.
આ દો
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયો મિત્રો.
લાઈક કરજો.
લાઈક કરજો, કોમેન્ટ કરજો મિત્રો.
Bye bye.
કરજો પેલી ટાટા કરજો, કરજો.
Bye bye પેલું કહી દે બાય બાય.
તો મિત્રો મસ્ત મજાનો નજારો થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો.
આનો નહીં આન પાવ.
વરસાદ વરસાદ જો મસ્ત અંધારેલો છે મિત્રો. જો કઈ રીતે જો કેવો આપણા ગામનો, તમારા અમારા ગામનો સીન દેખાડું મિત્રો. આ રીતે અમારું ગામ છે. મસ્ત મજાનો ઠંડી રત થઈ ગયેલી છે અત્યારે, વરસાદી વાતાવરણ થઈ ગયું છે.
લીંબુ ક્યાંથી લાવી?
મસ્ત મસ્ત
પાછું નાખ લો,
મસ્ત. અમારા જાનવી બેન જો આપણે વિડીયો બનાવવાના છે માટે બધું લેતા આવ્યા છે.
પાછું મૂકી દેજે.
મારે ટમેટો ખાવું છે.
મસ્ત નજારો.
ટમેટો ખાવાનું છે.
ટમેટો બમેટો ખાવાનો નથી, આપણે વિડીયો બનાવવાનો છે.
વાવ, કેવું મસ્ત વાતાવરણ છે.
મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે મસ્ત. હું જાનવી બોલો
જનબેન બોલો. જય માતાજી.
કે મસ્ત મજાનું ઠંડ,
જય માતાજી. આજે અમે એને બ્લોગ બનાવ્યો છે.
બોલો બોલો કેમ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે,
મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે.
જય હાલો દઈ જાવ મારે પેલું બેન.
મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું.
હા, પેલું બેન જો ખાય છે.
પેલી કેવું મસ્ત ઠંડુ વાતાવરણ છે.
ગોટા ગોટા.
હાલો બધાય વરસાદની મોજ માંડવા.
વરસાદ જો અંધારેલો છે, આગળ વરસાદ આવે એવું છે, એમ ઠંડુ મસ્ત વાતાવરણ છે.
મિત્રો વરસાદ છે, ઠંડુ વાતાવરણ છે. આજે અમે બધા આવી ગયા છીએ ધાબે મસ્તી ને મોજ મજા કરવા.
કે
કેમ પીલુબેન?
પેલું બેન મસ્ત મજાને જો આપણે આપણે લીંબુડી
તો પીલું બેન ઘણા બધા પાવડર લાવ્યા છે.
પીલુબેન અમારે ભાગ નાસ્તો લઈને અહીંયા આવી ગયા છે.
દારૂ છે, દારૂ છે, દારૂ છે.
કા
ઘણા બધા પાવડર લાવ્યા છે પીલું બેન.
ઘણા બધો નાસ્તો
જોવો
આ પ્રમાણે આપણે બધાને વિડીયો બીડીયો બનાવવાનો હોય, બધું લાવવાનું હોય, બપુ જો આ બધું બપલા બપલા.
પીલુબેન લાવ્યા, પાવડર. હેલો હેલો
જોવો, આ ભેળ બનાવવાની છે આજ. જોવો,
હું પેલી બેન
ખાવશું કે
કે આમ કરજો, આમ કરજો પેલી બેન, આમ કરજો, આમ પેલી બેન,
ખાવશું લાઈક કર દે, ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે, અહીં ટાટા કહી દે, અહીં ટાટા કહી દે, અહીં ટાટા કહી દે, ટાટા કહી દે.
પેલી બેન અમારે રિહાણા છે એ કહ્યું એવું તો આમ કરજો, આમ પેલી બેન, અય પેલી વિડીયો બનાવવાનો હોય તો આમ કરજો.
તમારો બાપનો ટાટા કહી દે. નો
જોવો અહીંયા.
લાવો. આજનો બ્લોગ અમારો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને
ઓય બાબા, હું કરતો બાબા, આમ જો અમારા અમારા પહાડ.
સબસ્ક્રાઈબ
કોમેન્ટ કરજો,
પપ્પા અહીંયા દેખો,
સબસ્ક્રાઈબ કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
પપ્પા અહીંયા દેખો અમારો પહાડ. એ પણ
કહીજો. હાલો બધા લાઈક કરજો, જતે કહીજો
હાલો, લાઈક લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
આવજો, bye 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 bye.
Bye bye.
તો મળશે કાલના બ્લોગમાં.